હાલો, કોના હાથમાં આવે છે જો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ હશો. તો મસ્ત મજાની છે ને સવાર થઈ ગઈ છે. જો વરરાજાની ગાડી પણ રેડી થઈ ગઈ છે અને આજે વિવાહ છે એટલે બધા મહેમાન પણ આવી ગયા છે, નાસ્તા પાણી પણ થઈ ગયા છે. બધોય કામકાજ આપણે સમાજે જ રાખેલું છે, તો સમાજ જ બધું છે. તો ચાલો હમણાં ઉપર જઈને મળીએ પાછા. ફોટા શૂટિંગનું કામકાજ ચાલુ છે, બધે ફોટા પડવે તૈયાર થયા હોય એટલે ફોટા તો પડવા જ પડે,
પડવા જ પડે ને, પછી ડિલીટ કરવા જ પડે ને.
પડવા જ પડે ને. એ લઈને પછી ડિલીટ કરી નાખવાના.
હા,
જાડી
નો બોલે અત્યારે. જાડી થઈ.
આ જો મામી ને ભાણિયો રમે જો ફુગાથી.
જલ્દી પકડ પકડ પકડ. આમ જો આવ્યા બબલ્સ, આવ્યા
શિવ પાછળ, શિવ પાછળ જો.
બબલ્સ, આવ્યા બબલ્સ આવ્યા. આમ જો.
ફ્રેન્ડ્સ, તો છે ને અત્યારે વરરાજો માંડવે પૂગી ગયો છે હવે, અને ઉપર બહુ આમ શોર શરાબો થતો હતો ને એટલે આપણે આવી ગયા છીએ અંદર શૂટિંગ કરવા માટે. એ ક્લિપ લેવા હાટું જ આવ્યા છે અહીંયા, કેમ કે આપને હજી ફાવતી નથી ફોર વ્હીલ, ફાવશે ત્યારની વાત ત્યારે. તો હવે આપણે છે ને થોડીક વાર જઈએ ઉપર, બધી વિધિ વિધિ બધી કમ્પ્લીટ થાય, હંધાઈની છેલ્લે આપણે જમવાનું છે અને જમવાનું પણ ચાલુ થઈ ગયું છે અત્યારે. તો જમીન પછી આપણે આજ તો હજી ફ્રી નહીં થઈ, કાલે ફ્રી થશું. અને આપણા આ વ્લોગ છે ને થોડાક લેટ જ આવવાના છે, ખબર જ છે, કેમ કે એડિટિંગનો પણ ટાઈમ મળ્યો નથી, એટલા માટે આ વ્લોગ કો ફૂલ બોલ બધું કટિંગ. જમવાનું કાઉન્ટર કમ્પ્લીટ છે અહીંયા. લઈ લો બધા જમવાનું. રેડી ને ભૂપા કાકા? હે?
હું હતા? બોલો, પાછું બોલો.
અદા તમારી રમત રમજો પેલા.
હાલો, કોના હાથમાં આવે છે જો?
તમે બોલી જાઓ ખબર ન પડી એની હતું.
કેમ થયું? આવ્યો? હા,
હવે તું લઈ લે એટલે બેય નું હાલશે. ભાઈ આવી ગઈ. પણ છેલ્લી વાર આવે.
પહેલી વાર છે હવે. કેમ થયું? હા,
તોય મામાને ભેગું નહીં થાય.
ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં જ છો. તો મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. અંદર આટા મારીએ આપણે, શું ચાલે છે કામકાજ. જય ગાય માતા. આપણે આ ગાય રહીને ચાર પાંચ દિવસમાં વિહાવાની છે. તો સાલી શું કરે છે જોઈ લઈ. એ તો અત્યારમાં રસોઈ બનવાનું ચાલુ થઈ ગયું છે. દસ વાગે બ્લોગ ચાલુ થાય છે.
દસ વાગે બ્લોગ ચાલુ થાય છે, બરોબર છે?
હમ
કેમ, કઈ પ્રોબ્લેમ છે? દસ વાગે બ્લોગ ચાલુ થાય તો કઈ પ્રોબ્લેમ છે?
તો અમે ગયા હતા બાપાના મંદિરે દર્શન કરવા માટે, કેમ કે હમણાં જે ભાઈના મેરેજ થયા છે ને એને પૈગે લાગવા જવાની હોય એટલા માટે અમે ગયા હતા મંદિરે દર્શન કરવા માટે.
એને તો બધાયને છે, આપણે તમારે બેન જ છે. ઈ રોટલા નથી, એ તમારા છે.
દર્શન કરીને અમે પાછા ઘરે આવી ગયા છીએ અને જમવાનું થઈ ગયું છે રેડી, તો જમી લઈ ફટાફટ.
નાના રોટલા બે લઈ ગઈ.
શું બનાવ્યું છે?
જો સાસ્યું શાક છે, કોબીનો સંભારો, મરચાં સંભારો, કારેલાનો સંભારો,
હમ
મીઠું આમ.
છાશ, ગોળ. જો આ સાસ્યું શાક,
ચાલો.
બાજરાના રોટલા.
તો છે ને સાંજ થઈ ગઈ છે ને આજે સાંજનું જમવાનું છે કાકાના ઘરે, તો અત્યારે ત્યાં જવાનું છે કાકાના ઘરે. તૃષાલી તો વહી ગઈ છે, હું એક બાકી હતો તો એને મૂકી આવ્યો હતો ને હવે પાછો હું પણ જાઉં છું. આ શું સુલે મૂક્યું છે?
હે?
સુલે શું મૂક્યું છે?
ગામ લેવાની છે ને તો બાજરાની ઘૂઘરી દેવાની છે કાયમી હવારે.
એવું હોય? કેટલા દી?
વિયાય તા સુધી, પછી વિયાય પછી છ હાથ દી.
તો ગાય હમણાં અમારી વિહાવાની છે, હવે પાંચ સાત પાંચ સાત દી જેવું છે, તો એના માટે જો આ ઘૂઘરી તૈયાર થાય બાજરાની. સવારે બતાવ્યું જ તું મેં ગાયને. જો આ ગા વિહાવાની છે, અમાર પૂરીની વાર છે હજી. Birthday boy. તો લગ્નને બધું પતી ગયું છે, ફૂલ થાકી ગયા હતા આજે, તો હવે વ્લોગ બ્લોગનું એડિટિંગ ને એ બધું કમ્પ્લીટ કરીએ. લગ્ન બધું પતી ગયું છે ને બધું કામકાજ પણ ઠેકાણે થઈ ગયું છે હવે. તો આપણે અહીંયા જ એન્ડ કરીએ, મળીએ કાલ સવારે પાછા એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને good night, take care, sweet dreams, love you guys, bye.